ભાવનગર શહેરમાં આવારા તત્વોએ પીલ ગાર્ડનમાં સિક્યુરિટી ઓફિસમાં કરી તોડફોડ. ભાવનગર શહેરમાં આવારા તત્વોએ ગુંડાગર્દીની હદ વટાવી દીધી છે. બેફામ બનેલા અસામાજિક તત્વોએ પાનવાડી વિસ્તારમાં પીલ ગાર્ડનની અંદર આવેલી સિક્યુરિટી ઓફિસમાં તોડફોડ કરી હતી. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે લોકો મોટી સંખ્યામાં અહીં હરવા ફરવા આવતા હોય છે, પરંતુ મોટી બાબત એ છે કે ખાનગી બિલ્ડિંગો અને વિભાગોમાં સીસીટીવી લગાવવાની ફરજ પાડતી મહાનગરપાલિકાની માલિકીની બગીચામાં જ સીસીટીવીનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે આવારા તત્વો દ્વારા કોઈ રઝાડ થાય કે કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ?
મારું નામ કિશોરભાઈ છે. પીલ ગાર્ડનમાં નોકરી કરું છું, ચોકીદારમાં. એ લોકો પીવા માટે આવ્યા હતા. એ લોકોને પીવા પીવાની ના પડીને એટલે બીજા બે માણસ આવીને એ કાચ તોડી નાખ્યા. એની આડો પડ્યો તો મારી પર ઘા કર્યો.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
પીલ ગાર્ડનમાં, પાનવાડી ચોકમાં.
કેટલા જણા હતા એ?
બે જણા,
એમાંથી કોઈને ઓળખો છો તમે?
એક સિંધી કરીને હતો, બીજાનો પાછું ખ્યાલ નથી.
અત્યારે શું નુકસાન કરવામાં આવ્યું છે?
અત્યારે એના ના આડો પડ્યો તો એ બીજાએ ઘા મારી દીધો. સિંધી કરીને છે એ.
શેનું નુકસાન કરવામાં આવ્યું છે?
કાચને ફોડી નાખ્યા હતા.